રાજકોટના વિંછીયા તાલુકા પંચાયતની ચૂંટણીમાં આ વખતે ભાજપે બાજી મારી છે. આ ચૂંટણીમાં ભાજપના ઉપપ્રમુખ અને પ્રમુખની બિનહરીફ જીત થઈ છે. જસદણ વિંછિયાના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ રાજકીય સોગઠા ગોઠવીને વિંછીયા તાલુકા પંચાયત કચેરીના હામાંથી થવીતી ઝૂંટવી લઈ હોવાનું કહેવામાં આવેલું છે, જેથી રાજકોટના વિંછિયામાં રાજકારણ ગરમાયું છે. મહત્વનું છે કે રાજકોટ જિલ્લાના વિંછીયા તાલુકા પંચાયતના કોંગ્રેસના પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત એક ઓગસ્ટના રોજ મંજૂર થઈ હતી, જે બાદ ચૂંટણી પંચ દ્વારા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી માટે સત્તર ઓગસ્ટના રોજ જાહેરનામું પ્રસિદ્ધ થયું હતું. ત્યારે આજે વિંછીયા તાલુકા પંચાયત ખાતે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી કે જેમાં કોંગ્રેસમાંથી બળવો કરી આઠ સભ્યોએ ભાજપને ટેકો આપતા ભાજપે વિંછીયા તાલુકા પંચાયત પર કબજો કર્યો છે. ભાજપના પ્રમુખ તરીકે ગડાદરા નીતાબેન દેવરાજભાઈ બિનહરીફ થયા છે કે જેઓ અમરાપુર તાલુકા પંચાયત બેઠકના ભાજપના સભ્ય છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે રોજાસરા ભૂપતભાઈ લખમણભાઈ બિનહરીફ જીત થઈ છે કે જેઓ વિંછિયા તાલુકા પંચાયત બેઠકના ભાજપના સભ્યો છે. આ ચૂંટણી માટે કોંગ્રેસ તરફથી ડેલીવાડ ગીતાબેન ઘનશ્યામભાઈ ઉપપ્રમુખ માટે ફોર્મ ભર્યું હતું કે જેઓ ખુદ ગેરહાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વિંછિયા તાલુકા પંચાયતમાં ગત સામાન્ય ચૂંટણીમાં અઢાર બેઠકમાંથી કોંગ્રેસને ચૌદ પર જીત થઈ હતી. ભાજપ માત્ર ચાર બેઠક પર જીત થઈ હતી અને વિંછિયા તાલુકા પંચાયત કોંગ્રેસે કબજો કર્યો હતો. ત્યારે આજે કોંગ્રેસ સત્તા જાળવી ન શક્યું અને ભાજપે આજે વિંછિયા તાલુકા પંચાયત પર કબજો કરી સત્તાનો સ્વાદ ચાખ્યો છે.
આજરોજ તાલુકા પંચાયત વિછિયાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે સૌ સભ્યો હાજર રહેલ. તેમાં ગઢાદરા નીતાબેન દેવરાજભાઈ જેમની પ્રમુખ તરીકે ચૂંટણી થયેલ છે અને ઉપપ્રમુખ તરીકે શ્રી રોજાસરા ભૂપતભાઈ લખમણભાઈ તેમની ચૂંટણી થયેલ છે. બંને સભ્યોની, પ્રમુખ અને ઉપપ્રમુખ બંનેની બિનહરીફ વરણી કરવામાં આવેલ છે.
કોંગ્રેસમાંથી કોઈ ફોર્મ ભરાયા હતા પ્રમુખ ઉપપ્રમુખ માટે?
અત્રે માત્ર બંને નામ, બંને હોદ્દા માટે માત્ર એક જ દરખાસ્ત આવેલ હતી.
કેટલા સભ્યોએ મતદાન કર્યું હતું?
મતદાનનો આંકડો કહી દો ને. ઓકે, બિનહરીફ જ છે. હાજર રહેલ તમામ સભ્યોએ તેમને સપોર્ટ કરેલ છે.
સાહેબ, શું કહેશો, વિછિયા તાલુકા પંચાયતનું આજે ભંગાણ થયું છે?
વિછિયા તાલુકા પંચાયતમાં અત્યાર સુધી કોંગ્રેસ પક્ષના પ્રમુખ અને સત્તા કોંગ્રેસ પક્ષની હતી. થોડાક સમય પહેલાં સૌ સભ્યોએ મળીને અવિશ્વાસનો પ્રસ્તાવ પસાર કરતા ફરી આજે પ્રમુખ અને ઉપપ્રમુખની આજે ચૂંટણી હતી. આ ચૂંટણીમાં નીતાબેન દેવરાજભાઈ ગઢાદરા જે બેન પ્રમુખ તરીકે જેમની વરણી થઈ છે અને ઉપપ્રમુખ તરીકે ભૂપતભાઈ રોજાસરા જેમની સર્વાનુમતિએ વરણી થઈ છે. કુલ અઢાર સભ્યો આ તાલુકા પંચાયતમાં છે, એ પૈકીના આઠ સભ્યો છે એ કોંગ્રેસમાંથી આ બંનેના સમર્થનમાં આવતા, એટલે કુલ બાર સભ્યો પૈકીના ચાર કોંગ્રેસના હતા, અરે ભાજપના હતા અને આઠ કોંગ્રેસમાંથી આવ્યા, એટલે કુલ બાર સભ્યોએ આજે અહીંયા હાજર રહી અને સર્વાનુમતિએ આજે એની બંનેની પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરેલ છે.
જસદણ વિછિયામાં આજે રાજકીય સંદેશો કેવો જાય?
ને આમ તો આની અસર આવતા દિવસોમાં અમે જસદણની તાલુકા પંચાયતમાં પણ ફેરફાર કરવા જઈ રહ્યા છીએ. એ પણ મોટાભાગના કોંગ્રેસના સભ્યો આજે ભારતીય જનતા પક્ષના ટેકેદાર તરીકે કામ કર્યું છે અને ટૂંક સમયમાં જસદણ તાલુકા પંચાયતમાંથી પણ અમે સત્તાનું પરિવર્તન કરવાના છીએ. અહીંયા વિંછીયા તાલુકા પંચાયતની અંદર જ્યારે ભારતીય જનતા પક્ષના બંને પ્રમુખ અને ઉપપ્રમુખ આવતા આવતા દિવસમાં લગભગ જેને કહેવાય અહીંયા વિંછીયા તાલુકામાં હવે કોંગ્રેસનું કોઈ અસ્તિત્વ રહેશે નહીં.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.